નમસ્કાર મિત્રો, આપ સબનું સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલ Devipujak Awaazમાં. આજે હું તમને બતાવવા જઈ રહ્યો છું કે કેવી રીતે એન્જિન ઓઇલ બદલવું. હું હરસિદ્ધિ ઓટો કેરેજ ગયો હતો, જ્યાં મેં Dipakbhai નામના મેકેનિકને મળ્યો. એ મને બતાવ્યું અને માર્ગદર્શન આપ્યું કે કેવી રીતે જૂના ઓઇલને એન્જિનમાંથી ડ્રેઇન કરવું અને ક્યાં નવું ઓઇલ ફિલ્ટર બદલવું. પહેલા તેમણે હાઇડ્રોલિક જેકનો ઉપયોગ કરીને કારને નિશ્ચિત સ્તરે ઉચકી, જેથી ઓઇલ ડ્રેઇન પ્લગ સુધી સહેલાઈથી પહોંચી શકાય. તેમણે મને ડ્રેઇન પ્લગ અને ફિલ્ટરનું સ્થાન બતાવ્યું. તેમણે જૂના ઓઇલને એક કન્ટેનરમાં ડ્રેઇન કર્યું અને ડ્રેઇન પ્લગને ફરીથી ઇન્સ્ટોલ કર્યો. પછી જૂના ઓઇલને એક ખાલી બોટલમાં ભર્યું, જોડત તે સામાન્ય ઉપયોગ માટે, જેમ કે રસોઈ માટે, અગ્નિ પ્રજ્વલિત કરવા માટે વાપરી શકાય. ત્યારબાદ તેમણે ઓઇલ ફિલિંગ પોર્ટ ખોલ્યું અને ઓઇલ ફિલર ટૂલનો ઉપયોગ કરીને નવું ઓઇલ રિફિલ કર્યું. ઓઇલ ફિલિંગ પોર્ટને ફરીથી ઇન્સ્ટોલ કર્યો અને ડ્રેઇન પ્લગ, ફિલ્ટર અને ઓઇલ ફિલિંગ પોર્ટની આસપાસના તમામ વિસ્તારમાં સફાઈ કરી. પછી તેમણે કારને થોડા મિનિટો માટે શરૂ કરી દીધી, જેથી ઓઇલ લીકેજ છે કે નહીં તે ખાતરી કરી શકાય. Dipakbhaiને આ રીતે માર્ગદર્શન આપવા બદલ આભાર. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો વિડિયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી.